આજે ખૂબ માની કૃપા છે. બોલીએ મોગલ માતની. આજે ખૂબ માની કૃપા છે. વરસાદ સારો એવો થઈ ગયો છે, કોઈ નુકસાન નહીં. અને કાલે સાંજે પણ સારો આવી ગયો, આજે પણ સારો આવી ગયો છે. કોઈ જગ્યાએ ઇંચ, 2 ઇંચ, 2.5 ઇંચ આવો વરસાદ પડી ગયો છે બધે. કારણ ઉપરવાળો રજૂ થાય ને ઉપરવાળાની દયા થાય ને એટલે પછી એમાં કહેવાનું ન હોય. કારણ કે આ વરસાદ જે આવે છે ને ગાયોના પુણ્ય જ આવે છે, આપણા નહીં હો. આપણે તો દાન કરીને વાગી છે, પણ જે આ વરસાદ આવે છે પશુ અબોલ ગા, લીલગા, રોજ હણકા, વરુ, વાઘ એના મોઢાને આવે છે, પક્ષી, બાકી વધુ ઘટું આપણે એના માટે આવી રહ્યો છે. આપણે આળસ એટલી થઈ ગઈ છે, વાટ જોઈ છે. બોલો, અરે ઘણાય ગામ એવા છે કે જૂના તળાવ હોય છે, ગામ એક થાય અને તળાવને પણ હાથો હાથ ઊંડા કરી નાખે છે, એકદમ ચોખ્ખા કરી અને વરસાદનું પાણી પણ એમાં સંગ્રહ કરે છે. આ એકતા સરકારે હજી કંઈ કરી ન દીધું, પણ સરકાર તો કરવાનું છે, કરે જ છે, પણ થોડીક આપણે મહેનત કરવી પડે ભાઈ. જે પાણી તમારા ખોટા જાહેર છે ઓકળામાંથી, નદીઓમાંથી, તો અમુક બાંધો એને. સરકાર આપે છે તમને, તો જરીક મહેનત તો કરો. જેટલું પાણી રોકાશે એટલા તળ ઊંચા આવશે. તળ બધા નીચે ઢૂકી ગયા છે. નદીઓ તમામે તમામ જે નદીઓ છે, બધી નદીઓને આપણે ભ્રષ્ટ વેડો કરી નાખ્યો છે. જેને હું તમે પૂજા કરી છે, જેના રામાયણ મહાભારતમાં ઇતિહાસ છે, આજ એ નદીઓને મેન તમે ભેળા થાય અને એટલું દૂષણ કરી દીધું છે, એટલું બધું જેને કહેવાય કે નદીઓને માથે જેને કહેવાય કે ન કરવાના કર્યા છે, પેટાળો ઉપાડી લીધા છે આ નદીઓ. પછી એ નદીઓના પાણી તમે ઘરે લઈ આવો છો, પછી તમે એમ કહો છો કે પાણી બગડી ગયું. પાણી બગડ્યું નથી, આપણે બગાડી નાખ્યું છે. નદીઓને મેન તમે અઢારે વર્ણે થાય, નદીઓને જેને કહેવાય કે જેનું શરણામત લેવાથી, જે નદીમાં સ્નાન કરવાથી માણા પવિત્ર બની જતા, આવી નદીઓ અત્યારે વિકૃત કહું છું, એમાં વિકૃતિ ઠલવાય છે. વિકૃતિ, ગટરોના પાણી, એઠવાડા, કેમિકલ, એ આપણે પાણી પી છે એટલા રોગ છે. મિત્રો, બને એટલા તળાવ, નદીઓ, ડેમ એને સ્વસ્થ રાખો, પાણીના સંગ્રહ કરો, પાણીને રોકો, પાણીને વેફડવા ન દો. કોઈ તમારી વાડીએ ખેતરે જે જૂના કુવા હોય બાપ દાદાના, તે યાદી રાખો, માથે જાળી રાખી દો, ફરતું 3-3 ફૂટ સણી અને જેને કહેવાય 4-4 5-5 ઇંચના ગરનાળા મૂકી દો, જેથી પાણી એમાં ઉતરે તો તળ ઉપર આવે. કોઈ બોર એવા છે તો બોરને બૂરો નહીં, એમાં જાળી મારી દો, જેથી એમાં કોઈ માણસ, પશુ, પક્ષી, કોઈ જનાવર પડે નહીં. એમાં પાણી ઉતારો તો જ પર્યાવરણ. જો કે હવે રવાઈ નથી દીધું, હજારો ઝાડનું નિકંદર નીકળી જાય છે અને 25-50 ઝાડ કદાચ છે વવાતા હોય. ઝાડ જે વાવો ઇતિહાસી વાવો, જેની લાંબી આવશ છે. વડ, પીપળા, ગુંદા, ગુંદી, લીમડા, હવન સવન, સમજી લેજો બાપ, ઉમરા, આ આવા ઝાડ વાવો બાપ, જેથી એની આવશ બહુ લાંબી છે. એવા વાવો, કદમના ઝાડ વાવો, પણ એ પર્યાવરણનું જતન થાય છે. હવે પાંચ જણા ઘરે જાય તો ઓલા પ્લાસ્ટિકના ઝાડ રાખ્યા છે, કારણ કે હવે સાચું ઝાડ મેન તમે ઘરમાં રહેવા નથી દીધું, કારણ કે હવે નડે છે, કચરો કરે છે. પણ તમને બીજી ખબર છે, કચરો કરે છે ને એટલો ફાયદાકારક છે. પણ જ્યારે આ પ્લાસ્ટિકના આ ઓલો કોનો કાફરના જે આવી જાય છે ને કચરા, એ શરીરમાં કરી જાય છે ને પછી એ કાઢવામાં તમારી તમામ મિલકત વેચાઈ જાય છે. એટલે ઝાડ રાખો, બને એટલું જતન કરો, ઝાડને કાપો નહીં. બને એટલું તમે ધૂપ કરો ઘરમાં, ગુગળ ઘીનો, અગરબત્તી વાહડા ન હળગાવો. કાયમ માટે હું 365 દી આ બોલું છું. ધૂપમાં એટલી તાકાત છે, મહેનત એનું ફળ દે છે. માં કચ્છમાં સારો એવો વરસાદ છે, ભલે બિચારા હવામાન વાળાએ વાતો એવું કર્યું તો વળી બે ત્રણ વાર બોલે તો એકાદી વખત સાચું થાય, સમજ્યા? પણ એટલું જાણવા મળ્યું, હવામાન ખાતાવાળા એમ કે આ વરસાદ આવશે તેથી નથી આવતો, અને એમ કે નહીં આવે તેથી આવે છે, કારણ કે ઈશ્વરની ગતિ ઈશ્વર જ જાણે. બરોબર છે, હવામાનને વિજ્ઞાનને હું માનું છું, પણ ઈશ્વર પાસે નથી હાલતું કોઈનું. આ ઓલું વાવાઝોડું આવ્યું હતું ભાઈ, 150-200 ની ઝડપ હતી, ખબર છે? એ ક્યાંક દરિયામાં રોકાઈ ગયું, કોઈ કીધું કે આ જગ્યાએ રોકાણું છે. એમ ઈશ્વરની ગતિ ઈશ્વર જ જાણે. એમ વાવાઝોડું આ ભય શબ્દ છે. અને આ મીડિયાવાળા તો છે ને અહીંયા પાણી ભરાણું છે ને અહીંયા આમ કર્યું છે. ભાઈ વરસાદ આવે તો પાણી તો ભરાવાનું જ છે ને. માણસને મુશ્કેલ પડે છે, માણસને હાલવું કેમ ભાઈ, એ તો હાલ છે, પાણી ઓસર છે, પણ આ વસ્તુ રવા દ્યો તમે. વરસાદ આવે તો પાણી ભરાવાનું જ છે ને. તમે ખાડામાં બાંધીને બેઠા મકાન, એટલે પાણી તો ભરાવાનું જ છે, એની જગ્યા કરવાનું જ છે. આ આવી થોડીક જાગૃતતા રાખો. આજ ભણેલાને વધારે કહું છું.
ધ્યાન દો. અને અત્યારે વરસાદ બધાય પણ સારો એવો થઈ રહ્યો છે, કોઈ નુકસાન નથી. અને ભાઈ થોડીક મારી વાત સમજો, વરસાદ આવે એટલે પવન હોય, કારણ કે પવન હોય તો જ વરસાદ આવે, એમનેમ તો આવતો નથી. વાવાઝોડા સાથે વરસાદ સક્રિય થયો. એટલે બોલો, હવે વાવાઝોડું ન કહેવાય આને વાવેળ કહેવાય. આ વાવેળ નીકળી ગઈ ને વાવાઝોડું કરી ગયું. ભય શબ્દ, વાવેળું હાથ હાથ ચડતી અંધી કહેવામાં આવે છે. સમયે જે વરસાદ આવે એ બરોબર છે, સમય જ આવે. કવિઓએ પણ કીધું છે, જેઠ કોરો જાય તો આનો ખંડમાં ખટકો નહીં, પણ આહાડનો એક દી અમને વહમું લાગે વેરડા. એમ જેઠ મહિનાના દિવસો ઘણા નીકળી ગયા અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે, થોડો જાજો ચાલુ થઈ ગયો છે. અને બીજી વાત, જો ભાઈ પાણી ભરાય એ તો એની જગ્યા છે, ભરાવાનું જ છે. પાણી ભરાય છે જ ક્યાંક થાય છે, પણ ખોટે ખોટા ચગાવો નહીં. પાણી છે જ ભરાવાનું જ છે. વરસાદ આવે તો ભરો, નહીં આવે તો હું ભરાય છે? લ્યો, ધોળો રેલો કે રાતો રેલો નો અહીંયા હોય શું? એટલે મેં કીધું તમારા મારા મોઢાને વરસાદ નથી આવતો. આ ગાયું, લીલ ગાય, વરુ, વાઘ, હરણા, રોજ પક્ષી, પશુ આના માટે આવે છે, આપણા નથી. અમને સાંભળે છે. ખરેખર આ વિજ્ઞાન ટૂંકું પડે. વરસાદ ખેંચાતો, ખેંચવાનું કહેતા, વરસાદ ઓણ ખેંચાણો છે. એટલે ગામડા ગામની માલકોર બ્રાહ્મણો, અને એ બ્રાહ્મણો કેવા ભાઈઓ, એ ગામ ભેળું થાય, હવન કરે, મંત્રો બોલે, બે દી ત્રણ દી, અને ખરેખર વરસાદ આવતા, હું હકીકત તમને વાત કરું છું, આવતા વરસાદ પછી બીજે દી એમ બંધ કરી દઈ. શું કામ? ગરજ મટી ગઈ. પણ હવન એવો તમે રાખો જાગૃત તમારા ઘરમાં. કયો હવન?
હવનમાં બે જાતના હવન છે. એક તમારા શરીરમાં એ પણ હવન છે, એને સાત્વિક ખોરાક આપો. ભલે ભગવાને તમને જે દીધું હોય, ભલે તમે શાક રોટલો રોટલી ખાતા હોય કે ચટણી રોટલી રોટલો ખાતા હોય, ભગવાને જે દીધું હોય, પણ એ હવન શુદ્ધ રાખો, અંદર છે એ હવનને કોઈ બીજું તમે આપો નહીં આહુતિ, એ હવન સાચો રાખો બસ. પણ સમય પ્રમાણે હાલવું પડે, બરોબર વાત સાચી છે. પણ મિત્રો, લેવાનું લેવાય, ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય, કરવાનું કરાય, ન કરવાનું ન કરાય. બને એટલો ધૂપ કરો મિત્રો, તમને બહુ જીવવાની મજા આવશે, તમારો પરિવાર નિરોગી રહેશે, તમારા ઘરમાં કોઈ દી લક્ષ્મી નહીં ખૂટે. આ અગરબત્તી વાહડા ઘર બહાર હળગાવો, બહુ હાનિકાર છે. ચોખા ઘીનો દીવો કરો, ગાયનું ઘી. જો કે ગાયનું ઘી મળે છે કોક જ જગ્યાએ, આ ડબલાનું નહીં, ડબલો તો બધું મિલાવટ છે, સાચું ઘી જ નથી, મિલાવટ. હું તમને એક વાત કરું, પ્લેગ આવ્યો તો પેલા સાંભળે તમને, પ્લેગ આવ્યો હતો, રોગ પ્લેગ, સુરત ખાલી થઈ ગયું હતું, એવો રોગ આવ્યો હતો. પછી જેના પાસે રૂપિયા હતા એને બધા ટીકડીઓ લીધી, દવા લીધી, પણ જેને આભનું ઓઢણું ધરતીની પથારી હતી ને એનો વાળ નતો વાંકો વેળ્યો. બોલો, આ કોરોનામાં જે લીધી હતી હલવાણા, બોલો, અગાઉ અગાઉ દવા રાખી એ જ હલવાણા. પણ જેને પરમાત્મા માથે, ભગવતી માથે ભરોસો હતો ને, એને કોરોનાએ વાંકો વાળ નથી વાળ્યો. હું તમને આ છાતી ઠોકીને કહું છું, મારી પાસે પુરાવા છે. અને બીજી વાત, વેમ ન રાખતા, ભલે તમે ખાઓ મને વાંધો નહીં, તમે બને એટલું તમારા ઘરમાં લસણની ચટણી ખાઈશો ને કોઈ દી તમારા ઘરમાં બીમારી નહીં આવે અને હાર્ટેક નહીં આવે. હાર્ટેક હો, જેટલું લસણ એટલું તમારું શરીર તંદુરસ્તી. લસણથી લોહી જાડું નથી થતું, આ આયુર્વેદિક છે. ડુંગળી, તાવ આવતા તળિયે ઘા હતા, તાવ ઉતરી જતા, મીઠાના પોતા મૂકતા. આ જડીબુટી છે બધી, જેને અમે કસ્તુરી કહેવામાં આવે છે.
કારણ લસણમાં એટલી તાકાત છે, તમારા શરીરમાં પરસે. અને આ એસીમાં રહેતા ને તો ખાસ કે બને એટલું લસણ વાળું ખાજો, એટલે પરસેવો છૂટી જાય છે, એટલે કોઈ દી તમારા શરીરમાં વાંધો નહીં આવે. આપણી ગાડી હોય છે, આપણી ગાડી, તો એને રેડિએટર ખબર છે આપ કઈ છે? રેડિએટર ચોકઅપ થઈ ગયો છે. રેડિએટર ચોકઅપ થાય એટલે એન્જિન ગરમ થાય. એમ આપણા રેડિએટરને તમારે જો શુદ્ધ રાખવા હોય ચોખા, તો બને એવું લસણ ખાઓ. હવે એમાંય ધંધો થઈ ગયો, ઘરે ચટણી બનાવીને વેચે છે, એ જલસા કરે છે. 15 રૂપિયાની પડી ગઈ આવડી લસણની. પાછું એમ કે લસણવાળી ચટણી તાજી ખાંડેલી, બાયું નહીં કરવું નથી, કારણ કે બાયુના હાથ જ ભાંગી ગયા છે. આળસ મોટા મોટો દુશ્મન હોય તો આળમ. એ 18 વર્ષની બાયું, તમે જેટલું કામ કરશો ને એટલું તમારું શરીર તંદુરસ્ત રહેશે, જેટલું કામ કરો એટલું. પણ જે આ વરસાદ આવે છે ગાયુના મોઢે, પશુ પક્ષીના મોઢે આવે છે. આપણે તો દાન કરીને વાગી હોત નાખશું. હું તમે લોજમાં જમવા જાય છે, 500ની થાળી જમી છે, 1000ની જમી, કોઈ 5000ની જમતા હોય ભાઈ. પણ ગાંડી ઘરનો હાવજ 1 લાખની થાળી કરી જાય છે. કીધું કોઈએ? હે, 1 લાખની થાળી કોઈ કીધું? સમજી? એને પરમાત્મા બંધારણો છે, એને પણ આપે છે. એક રાજાથી માંડી અને રખ હતી, એને પણ ઈશ્વર આપે છે. તો આ ધ્યાનમાં રાખો અને હિંમત એની કિંમત હો. અને જો હું કોઈ કારણને નથી માનતો, આ ચૂંટણીઓ છે, તમે ફોર્મ ભરો આ તે, પણ કોઈ મરશો નહીં મારા હાવજ. શું કામ મરો છો ભાઈ? આ તો આજ સંકાલ નથી. મરશો નહીં, કારણ કે આ દુર્લભ દેશ મનુષ્ય એકવાર મળે છે. મને ધમકી દીધી હું ટૂંપો ખાઈને દવા આવું ન કરશો. આ તો કાયરનું કામ છે, મરવું ના મરદનું કામ છે. આ રવા દ્યો. હિંમત એની કિંમત. હિંમત રાખો બાપ. ઇતિહાસ એના જ રહ્યા છે.
જોવો, આપણી માથે દુઃખ શું હતા માં? આપણી ઓકાત સાહેબ સહન કરી શકી, આપણને દેતો જ નથી દુઃખ. જુગારમાં તમે લાખ રૂપિયો હારી જાઓ અને પછી રોવો તો એ ખોટી વાત છે, કારણ કે તમારા ઊભા કરેલા છે. એ દુઃખ તમે બપોર પહેલા ઊભા કર્યા છે. પણ વાવાઝોડામાં મકાન વરસાદમાં પડી ગયો હોય તો સમાજ ભેળો થઈને એ મકાન બનાવી દે, કારણ કે એ ઉપરવાળાનો છે. પણ જુગાર મારી ગયા એનો કોઈ તમને ફાળો કરી દે, કારણ કે એ આપણા ઊભા કરેલા છે. આ વસ્તુ છે. એમ બને એટલો મારા હાવત દીધાથી દયા ભલી કીધું છે ને, દયા રાખો પણ કોઈની ટીકા ન કરો, બહુ પાપ છે. નિંદા ન કરો, બહુ પાપ છે. કોકનું જોઈને રાજી થાવ કે હે માં, તું એને જાજુ દેજે મોગલ, એનું તું જાજુ દેજે માં, તો ભગવતી હામું જોવે. આ વસ્તુ છે. આગા અમારો કવિ કાગ કેવી ગા છે જેનામાં 33 કોટીનો વાસ છે. હું તમે એઠવાડો ખવડાવીશ, કેટલું પાપ છે. ગાને એઠવાડો ખવડાવો બહુ ભયંકર પાપ છે. પછી ઈ દૂધ તમે ખાઓ એટલે કેન્સલ થાય છે. હમત તો માણા ગાને એઠવાડો ન દે ભાઈ. હું તમે એની પૂજા કરી જો તો હજે સરકારે કાંઈ કર્યું જ નથી. અને રાષ્ટ્રની ન બોલો, રાષ્ટ્રની ગા બનાવવા જ કારણ રાષ્ટ્રની તમે બાંધી ન હગો તમારા ઘરે. હું અભણ છું. વિશ્વની ન કરો તો કાંઈ નહીં, રાજ્યની કરી નાખો ને તોય હાલે. આ ગા જગત જનની અમૃત જેવા દૂધ મને તમે આપે છે, પણ આપણે એને એઠવાડો ભલે ભાગ્યશાળી ખવડાવે છે ગાયુંને, પણ ગાયને ખવડાવો તો તાજી રોટલી ઘડી અને ખવડાવો. એમાં ગોળની કણી આપો, ગોળ ન હોય તો તેલ સોપડીને આપો, પણ ગાને કોઈ દી એઠવાડો ખવડાવાય નહીં, જુલમ થઈ જાય છે, જુલમ. આમ તમે પૂંછડે પાણી રેડો છો ને આમ સાંડલા કરો છો, આ શીંગડે લે છે એનું કારણ એ છે. એઠવાડો ન ખવડાવ, પાછા ઓલા કૂતરાને બોલાવે એમ ગાને બોલાવે, તું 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 એમ બોલાવે. જનાવર આપણાથી નાનામાં વધારે બુદ્ધિ છે, સમજી લ્યો, પણ એની હારે રહેતા આવવું પડે.
આગા શું વાત કરવી? પણ આરતીનો સમય, આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે અને આજે અમારા ઉદ્યોગપતિ રામદેવસિંહ મહીપતસિંહ જાડેજા ધમણકા, આજે માનો આદેશ છે, યજ્ઞમાં એમને બેહવાનું છે. બીજા પણ એમની હારે બે ભાઈઓ આવ્યા છે, માનો આદેશ થઈ ગયો છે, એમણે બેસવાનું છે. ત્રણ જાડાને બેહો બાપ. તો માની ખૂબ કૃપા છે. એમ બને એટલો ઘરમાં ધૂપ કરજો, કોઈની ટીકા ટિપ્પણી કરશો ને વડવાળી માફ નહીં કરે. કોકનું જોઈને રાજી કરો. અને મોગલ તો એમ કે કોઈ તમારું ખરાબ કર્યું ને તો એનું અહિત કરજો, અહીંયા મોગલ તમારું હજારો ગણું સારું કરશે. હો, આ ધ્યાન રાખો, પણ કોઈની ટીકા ન કરો બાપ. વાહ, કેવી માની દયા તો જો મોગલની. આઈ વડવાળી, ખૂબ માની કૃપા છે બાપ. તો એ અઢારે વરાણ લાઈવ દ્વારા તમારા કરેલા મૂકેલા વિઘન આવરણ બાપુને દઈ દેજો, પણ તમે અંધશ્રદ્ધામાં ન જાતા. એક બાપુનો આદેશ છે. તો બસ આટલું જ, સમય થઈ ગયો. આઈ પરિવાર નાગાજણ આપવા આવી ગયા. પણ એક ધ્યાન રાખજો ભાઈ, રૂપિયા કોઈ મૂકીને મહાપાપમાં ન બેસો અને મોબાઈલ સ્વિચ ઓફ રાખી દેજો. રૂપિયો મૂકનારને મહાપાપ છે, ધ્યાન રાખજો. હવે 2 મિનિટ પછી ગીતાને રજૂ કરો. બસ આટલું જ. બોલીએ મોગલ માતની.